Welcome to success Guru. ધોરણ 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 11ના નાના નાના ત્રણ પ્રશ્નો. તો ચાલો શરૂ કરીએ. આજનો પહેલો પ્રશ્ન છે, વાહનના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાળવી રાખવામાં મદદ કરતા ઉપકરણના નામ આપો. આ પ્રશ્ન મે 2021માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. વિદ્યુત કોષ અથવા બેટરી વાહનના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાળવી રાખવામાં મદદ કરે છે. હવે આજનો બીજો પ્રશ્ન જોઈએ. આજનો બીજો પ્રશ્ન છે, બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 1 વી છે, એટલે કે 1 વોલ્ટ છે. તેનો અર્થ શું થાય? આ પ્રશ્ન મે 2021માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. વિદ્યુત પ્રવાહ ધારિત વાહકમાં જો 1 કુલંબ વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય 1 જૂલ હોય, તો તે બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 1 વોલ્ટ કહેવાય, જેને આપણે 1 વી બરાબર 1 જેના છેદમાં 1 સી બરાબર 1 જે સીની ઓછા 1 ઘાત આમ પણ લખી શકીએ છીએ. આજનો બીજો પ્રશ્ન પણ અહીં પૂરો થાય છે. આજનો ત્રીજો પ્રશ્ન છે, વિદ્યુત પરિપથની રેખાકૃતિ એટલે શું? આ પ્રશ્ન માર્ચ 2020માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. જે આકૃતિમાં જુદા જુદા વિદ્યુત ઘટકોના સાપેક્ષ સ્થાન અને જોડાણો તેમની વિદ્યુત સંજ્ઞાઓ સાથે દર્શાવવામાં આવે છે, તેને વિદ્યુત પરિપથની રેખાકૃતિ કહે છે. આજના ત્રણેય પ્રશ્નો અહીં પૂરા થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.